જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Farmtrac 45 champion tractor તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરની વાત કરું તો વન ઓનર ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરમાં તમને ઓઇલ બ્રેક જોવા મળશે. તેમજ આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ 2,15,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. કંપની ફિટિંગ એન્જિન છે. તમને ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો જોવા નહીં મળે તેમજ ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. 90% હાઇડ્રોલિક છે તેમજ કંપની ફિટિંગ હાઇડ્રોલિક છે, 90% વર્કિંગ કરે છે. આ ટ્રેક્ટરની અંદર બેટરી પણ નવી જ નાખેલી છે એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટાયરની વાત કરું તો પાછળના ટાયર 13ના નવા આખા ટાયર છે. 99% ટાયર આખા તમને જોવા મળી રહે છે. આગલા ટાયર બંને નવા નાખેલા છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. બાકી હાઇડ્રોલિક ફૂલ વર્કિંગ કરે છે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, હાઇડ્રોલિક 90% વર્કિંગ કરે છે. આગળના ટાયર અને પાછળના ટાયર બંને નવા નાખેલા છે. તમને આ ટ્રેક્ટર કંપની કલર અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી તેમજ તમને ક્યાંય પણ સડો જોવા નહીં મળે તેવી ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરમાં બધું જ ઓઇલ નવું નાખેલું છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટ્રેક્ટરના માલિકના કોન્ટેક નંબરની વાત કરું તો શૈલેષભાઈનો નંબર 9825898157, આ શૈલેષભાઈનો નંબર છે. દકુભાઈનો મોબાઈલ નંબર 70166 87403, આ દકુભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે.